અમારે 13 રપોલા આખા આખા હરંગ છે, બરાબર. પછી
જો ભાઈ, આ આપણી છે 39 મગફળી. જો તેડી જાત.
આજ મારે બી કીધું હું હાલીને આવી હજી.
એટલે તમે એમ ભાઈ રોટલો બાજરીનો, ભાઈ બાજરી. ભાઈ જો શ્રી ગણેશના થ્રેસર આવી ગયા છે ડબલ. ડિજીટેકના આપણા માયક હતા ને ખોવાઈ ગયા. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને સરસ મજાના વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને મસ્ત મજાની ભાઈ છે સવાર થઈ ગઈ છે અને આજ તો જો ભૂર હે ને બાકાજી બોલાવે છે. જો ભૂર હે ને એક ધારો પવન વાય છે અને સવાર સવારમાંથી તો ટાઢની ચમકી લાગે છે. અને હાલો હવે અમે જવા દઈએ, 39 મગફળી ભેગી કરવાની રહી ગઈ તો એ કરતા આવી, બપોર સુધી થાય વધીને તો. હાલો ભાઈ, દરબાડી આવી ગયા છે અને અમે અને જો હવે આપણે આ બાજુના હરોહરના 13 રપોલા છે અને અડધા 9 છે, એટલે લગભગ બપોર થાય ને તો ભેગી તો કરી નાખશો. હવે શું થાય ને અમારે હજી જો આ મંજુ ગણે છે. કેટલા છે? 13 હે ને? 13નું તમે કીધું.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે અમારું દરબારવાડીમાં સીધું તમારું. અમારે 13 રપોલા આખા આખા હરંગ છે, બરાબર. પછીમાં થોડો વરલાને ગેપ આવે, 9 રપોલા અમે લઈને જતા હતા ને હવે હું એ વિચારું છું કે ઓલા અડધી આયરું છે ને પુગાડ લઈને તો લગભગ 10 થઈ જાય. સા પીને આપણે આ આખા રપોલા લેવું ને એટલે લગભગ 11 વાગે પૂગીએ આયરું અમારી, કેમ કે થોડીક છે ને ભારી આંગી માંડવી છે નીચે આવતા.
જો અમારે બધા આવી ગયા છે સીપીએમ આજ ભરાઈને, કારણ કે સાંજે તો માંડવી બધી અમે પાડી નાખી હતી એટલે હે ને ગરેડીને લઈ આવ્યા નથી. ને આગળ દાયરો બધો હે ને બાકાજીકી બોલાવવાનો હે નહીં ભૂરા? પણ પેલા ઉતરવા દેવાય ને. ખાટલો જો સીપીએમ રાખી દીધો અને બધા બેઠા આવ્યા કે ને ભૂરા? હાલો ભાઈ, વાગી ગયા છે 9:30 અને બધા મિત્રો જો મસ્ત મજાના અમારે ભૂપતને ચા પીવા મીને. ભૂપત ચા પીવા જો હે? આજે અમે વહેલો ચા પી લીધો, કારણ કે આજે થોડોક વહેલો ચા આવી ગયો તો વહેલો ચા પી લીધો. અને હાયરું જો અમારી અહીંયા વરલા આગળ પૂગી ગયું. પછી 4 રપોલા રહ્યા હરોહરના, 4 રપોલા લેવાઈ ગયા ને એટલે પછી અહીંની ઉથલ રહીને 4 રપોલા રહે, એક ઉથલ રહે ના તો હવે ટૂંકું ટૂંકું આવી ગયું ને આનું કરતો ફોરી માંડવી પડશે, એટલી ભારીંગી નહીં પડે. જો ભાઈ, આ આપણી છે 39 મગફળી. જો આમાં કંઈ ઘટે? કંઈ ઘટે નહીં, હાવ ડેડવો ડેડવો હે ભાઈ, જોયું ને? આજે મારા માં આવ્યા સાલે સા દેવા આવ્યા,
હાલીને આવી.
હાલીનથી તેડવા આવવાના તો તમે કેટલા વાગ્યા હજી ભાઈ?
મારે હાલીને આવવું.
આમ જો હજી છે ને 9:45 વાગ્યા ને તમે 7 ને ટાણે તેડી જાત.
આજ મારે બી કીધું હું હાલીને આવી હજી.
એટલે તમે એમ કીધું ને કે હાલી નહીં કે હું આવી, એટલે અમે ભાઈ સાને ટાણે અમે જવાના હતા, હજી 9:45 જ થયા છે.
મારે આજે હાલવું હતું ને એમ.
હા, એમ હાલવું હોય તો એમ કયો.
હા, કસરત થાય ને.
કે માંડવી જોવા આવ્યા.
હા, માંડવી હારી છે મારા દીકરા મલક દે ભગવાન દ્વારકા વાળો મારો હાલો હાજા નરવા રાખે તમને બધાને.
કેવી છે માંડવી? તો સારું, તો સારું. જો આવી કંઈક માંડવી છે. અને હવે છે ને ભાઈ આ ચાર રપોલાજી કે ને ભારીંગા વધારે છે તો એ લઈ લઈ, પછી બીજી લઈ. હાલો મિત્રો, વાગી ગયા છે 11:30 અને ભતવાર પણ આવી ગયું છે. તમે જોઈ શકો છો ભતવાર આવે છે મસ્ત મજાનું. અને આ રપોલાઈ પણ પૂગવા આવ્યા છે. જો હવે આ છે ને રપોલા અહીંયા પૂગી જાય ને પછી કેટલા વૈધા? આટલા ચાર છે ને, 1 2 3 ને 4 રપોલા વૈધા, ચાર વૈધા. એટલે આજ તો અમે વહેલા છૂટા થઈ ગયા હું નહીં. અને જો બધા છૂટા થઈ ગયા છે ને હવે અહીંથી છે ને સોયાબી બપોર પછી વાઢવા જવાના છે બપોર પછી સોયાબી. અને હવે બધા બપોરા કરીને ગયા છે અને અમારું ટિફિન અહીં આવ્યું, એટલે અમે ખાઈ પીને ઘરે પછી જાશું. હાલો મિત્રો, બપોરાનો ટાણો થઈ ગયો છે અને બધા માણસો એ તો ખાઈ લીધું, અમે મોડા રહી ગયા. જો મંજુ વાઈટ જોતી હતી, વાગી કેટલા ગયા? 1 વાગી ગયો. અમે વહેલા છૂટા થયા હતા અને 1 થવા આવ્યો અને વહેલા છૂટા થઈ ગયા હતા. મંજુ કઈ નહીં મારી વાઈટ જોતી હતી, હું આવું ને એ કે પછી ખાઈએ. હાલો તમારે ખાવું હોય ને તો આવી જાવ. હું થોડીક દાઢી સેટ કરાવવામાં રહી ગયો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું, કઈ વાંધો નહીં. માંડવી શીખી ભાઈ ભાઈ, શું વાત છે. અને મરસા છે, શાક કેવાનું હોય? રીંગણા બટેકા, રીંગણા બટેકા, રોટલો હે, રોટલો બાજરીનો ભાઈ, બાજરીનો રોટલો ને રેડિયા જેવી સાસ હોય અને ઓહો ભાઈ, પછી જીરું અને મસાલો ને ડુંગળી ને ભાઈ આવી જાઓ, ધબધબાટી બોલાવી દઈએ, કારણ ભૂખે હારા ભારે લાગી. અને વાડીએ ખાવાનું બહુ મસ્ત ભાવે. ને આમ જોઉં તો હિયાકનો વાટકો ભરી દીધો, એટલું ખૂટશે મારાથી કઈ ના, લઈ લે થોડું ઘડતું.
બસ નાખો એમાં પાછા કોણ.
બી ને નહીં ખાય, જો એકલ બી નહીં ખાય ને. હાલો મિત્રો, વાગી ગયા છે 3:30 અને મારે જવાનું છે ખંભાળિયા. ખંભાળિયા એક વિડીયો છે, એનું પ્રમોશન કરવાનું છે તો એ કરતો આવું ને થોડુંક દિવાળી આવે છે તો ઝીણા મોટું એ લેતો આવું. એટલે હાલો કન્ટિન્યુ બને રહેજો, કહેવાનું પ્રમોશન કરવાનું છે ને એ આગળ તમને જોવા જડશે. અને આપણા ફેસબુક ઉપર પહેલાં વિડીયો આવી ગયો અને પાછો વિડીયો આવશે, એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયો. ભાઈ જો શ્રી ગણેશના થ્રેસર આવી ગયા છે, ડબલ સ્ટોરેજ વાળા. અહીંયા ભૂકાનું સ્ટોરેજ થઈ જાય, મગફળીનું સ્ટોરેજ થઈ જાય. આપણો આનો વિડીયો થોડોક શૂટ કરવાનો છે, આની રીલ આવી જાય ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર, અમે તને જોઈ શકો. અને આમાં છે ને મિત્રો ઘણા સુધારા વધારા આવ્યા છે શ્રી ગણેશ. જો આ લોડવીલ આપી દીધું છે અને અહીંથી મગફળીનું સ્ટોરેજ ઉપર છે અને આ બાજુ ભૂકાનું સ્ટોરેજ થઈ જાય. અને કાંધું તો ઓટોમેટિક વયું આવે છે આમાં, એ પણ તમને હું બતાવી દઉં મિત્રો.
કાંધું જો આમાં વયું આવે છે આ એલિવેટરમાં, અને અહીંયા ડાખરા અને પાણા જે આવી ગઈ, અને આપણે ઝીણી રજટ નીકળે ને એ અહીંથી નીકળી જાય, અને બીબડીવાળી ધૂળ નીકળે ને એ મિત્રો આપણે અહીંયા સ્ટોરેજ થાય છે. જો અહીંયા હેઠી રહી જાય છે અને અહીંથી ખાલી થઈ જાય છે પાછી, એ બધી હેઠી બીબડીવાળી ધૂળ થઈ જાય. અને ભાઈ આમાં છે ને એક સુવિધા આપી દીધી છે, ડબલ ફેન આપ્યા છે શ્રી ગણેશવાળાએ, ડબલ જો ફેન આપી દીધા છે. અહીંયા ફેન છે ને અહીંયા ફેન છે હવાનો. સારું કામ છે, બેસ્ટ છે શ્રી ગણેશવાળાનું. અને આપણી પેજ ઉપર છે ને ચાલતાના વીડિયો આવી જશે અને કેવું હાલે કેવું રિઝલ્ટ છે એને આવી જશે, એટલે તમે નવા મિત્રો હોય તો ફોલો લાઈક શેર કરી નાખજો. અને આનો હે ને ભાઈ હજી આજે અમારે જવાનું હતું એટલે આ થ્રેસર દેવાનું જ થયું ને એટલે મોડું થઈ ગયું, નકર અમે ચાલતાનો વીડિયો આજે આવી જાય, એક બે દીમાં આવી જશે, મોજ કરો ફેસબુક ઉપર. હલો મિત્રો, વાગવા આવ્યા છે 9:30 અને ખંભાળિયાથી હું ભંડારીએ ગયો હતો ને ભંડારીયાથી ઘરે આવ્યો અને એક સીન થઈ ગયું, ગજબનું સીન થઈ ગયું ભાઈ. ડિજિટેકના આપણા માયક હતા ને ખોવાઈ ગયા, ક્યાં પડી ગયા ને એ મગજમાં નથી આવતું. અને એક ફેર હું ભાણવરી ઉતર્યો તો જ્યાં ઓલું નવું ટ્રેક્ટર હતું સોરો મારા ભાઈ કે ચક્કર મારો જો, તો હવે એ મગજમાં નથી બેસતું ન્યા પડ્યા કે રસ્તામાં તો ફોર વ્હીલ હતી આપણા આગળ, એટલે ભંડારીએ ગયો ત્યાં તો ત્યાં પૂછી જોયું તો ન્યાય નથી પડ્યા, હવે ક્યાં પડ્યા ને એ હવે ખબર નથી. સીન થઈ ગયું છે ભાઈ, હવે જે થવું હોય ને થાય. હવે મને તો એમ લાગે ભાણવરીને પાટીએ અમે ટ્રેક્ટરની ચક્કર મારી, કદાચ ત્યાં ખિસ્સામાંથી નીકળીને પડી ગઈ હોય, પણ ત્યારે મને એમ થાય કે મારા ખિસ્સામાં હતા. હવે જે થવું હશે તે થશે. અને આજનો વીડિયો અહીં આપણે સમાપ્ત કરી. તમને ગમ્યો હોય તો લાઇક શેર અને કોમેન્ટ કરી જરૂરથી જાજો. અને બધા મિત્રોને જય માતાજી. અને એક ખાસ જણાવવાનું કે કાલે અમે ને મંજુ હાલીને જઈએ, કઈ બાજુ જઈએ ને એ આ કાલ ખબર પડી જશે કાલના વિડીયોમાં, એટલે જરૂરથી કાલનો વીડિયો જોજો. અને બધા મિત્રોને જય માતાજી.